Hi guys, કેમ છો બધા? મજામાં દેશો? જો આજના મારા નવો બ્લોગમાં સ્વાગત છે તમારું. આજ આપણે આવી ગયા છીએ વાડીએ. આપણે આવ્યા છીએ ગાજર ખાવા અને મસ્ત મજાના મસ્ત મસ્ત ગાજર છે. તો ગાજરને જોવા માટે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો આપણે ગાજર બતાવું. Come with me.
હા, તારું ઇંગ્લિશ. હા, હાલ.
ફાઇનલી આપણે આવી ગયા ગાજરમાં. ગાજરની છે વાડી, એમાં આપણે આવી ગયા છીએ. તો હવે આપણે ગાજર ઉંબાળવી ક્યાંકથી કેવા થયા છે જોવી.
આય હસકુલો ઓલન બાપુ કરતું તું. એ એ
બચ્ચે પાર્ટી આવી ગઈ છે.
મારથી ગાજર ઉમળી જાય છે.
યુવરાજ ઉપાડ લે તો તારથી ન ઉપડે કા યુવરાજ?
ટ્રાય મારું છું હો.
તૂટી જવાનું હમણાં.
આમાં ઘણી હિંમતની જરૂર.
એટલે પણ એટલે ગાજર તો જો કેવું છે એ જો.
ઓરે ગાજર હતા.
જો આનો મસ્ત મજાના મજાનો સંભારો થાય અને મસ્ત મજાનો હલવો થાય.
અરે યુવરાજ, યુવરાજ કોનો
શું થાય? આનો થાય હલવો.
હલવો ન થાય, દૂધીનો હલવો થાય.
દૂધીનો હલવો થાય જો.
ગાજરનો હતો ને થાય હલવો.
યુવરાજને ખબર છે કા યુવરાજ?
તારી મમ્મીને પૂછજે, ગાજરનો હલવો થાય હો.
યુવરાજ હાલે
અને જો આમ જો ઘરના ગાજર હોય ને તો હલવો બનાવી બનાવીને ખવાય. તો જો જે જે મારો video જોતા હોય ને એ બધા કોમેન્ટમાં કહેજો, આ છોકરો કહે દૂધીનો જ હલવો થાય, તો ગાજરનો હલવો થાય કે ન થાય કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચલો બાળકો, હાલો હવે મને ગાજર છે ને હલવો થાય ને એટલા ઉંબાળી દો.
અરે ગાજર લ્યો.
હાલો હું લઈ લઉં છું. મારે ઈચું જોવો એટલે
એ શું શું કરે?
ગાજર ઉંબાળું છું કે
ગાજર મારું છું.
હે, શું કરે?
આ ઊંચું જો બબુ, ઊંચું જો, ઊંચું જો પપ્પા સામું.
આમ દેખાય તો શું કરેસ તું?
ગાજર ઉંબાળું છું કે મારે યુવરાજ અસલ ઉંબાળે છે.
ઉંબાળતો જઈ ગાજર ઉપાડવી.
હા કે
હા,
જો યુવરાજ ઉપાડશે જોજે હમણાં.
મારે યસ
આની મમ્મી
જો નાનો છોકરો છે પણ કેવું બળ કરે સો.
યુવરાજ બે ભેગા ભેગા ઉપાડ તો બટા ઉપડે.
હમ
હા, એ બે ભેગા ભેગા ઉપર લાય, હું ઉપાડું.
આમ તુલું પાયેલું એમ રે
તમારે મને કઈ કેવું છે? એટલે
ના, મારે કાંઈ નથી કેવું.
એને ના થવાય.
બળ કરીને થોડુંક.
હે, આમ પાયેલું હે.
પાયેલું છે.
હું જવો બાબા.
એટલે હા,
જો
મમ્મી
બે એકારે ઉપાડ્યો પણ તારે બળ તો છે બાકી.
અલે મમ્મી,
શું બળશે હમણાં પડી જાત. એટલે જ મેં તમને કીધું તમારે કઈ કેવું છે.
જો મિત્રો, આપણે આવી ગયા છે આપણે ગાજરમાં. તો કેવા મસ્તના ગાજર છે જોઈ શકો છો. અને વર્ષી બળ કરે છે, જોવી કેટલા ગાજર ઉપાડે છે. એ ફૂલ કડક છે. ઉપાડ ઉપાડ ઉપાડ.
પપ્પા મોટું.
જો તૂટી ગયું ગાજર, ઉપડ્યું નહીં એનાથી.
હાલો મમ્મી.
બળ ઘણું કર્યું પણ ન ઉપડ્યું.
ના ના, તમે ટ્રાય મારો એટલે ખબર પડે. હાલો, તમારો વારો આવ્યો.
તો આપણે એક ટ્રાય મારવી કે ગાજર ઉપડે છે કે નથી ઉપડતું.
બસ ભગવાન કરે તૂટી જાય ગાજર, મને મોકો મળી જાય છે બોલવાનો.
તો હાલો આપણે એક જોવી ગાજર ઉપાડીને કે પોચું છે કે કઠણ છે.
ફાઇનલી
જો આ ગાજર આપણે ઉપાડવી છે.
શૈલેષ કુમાર ઉપાડે છે ગાજર.
જો આને આમ ગાજર ઉપાડે વર્ષી, પાંદડા ન જલાય. જો તૂટી ગયું તોય ઉપડી તો ગયું પણ તૂટી ગયું.
યુવરાજ દાંત કાઢ, દાંત કાઢ યુવરાજ, ડિસ્કો કરવા માંડ તૂટી ગયું.
હાલો આપણે બીજું એક ઉપાડશું.
મમ્મી નો તૂટું.
જોવો આગળ વિડીયોમાં. હે
પપ્પા મારે તોડ ગયો.
હા, ઈચુને આપો ગાજર.
આવો.
નવડું. હા ચાલો આપણે આ ગાજર ઉપાડશું.
મને મારાથી તૂટું નહીં, તમારા બેને જ તૂટ.
હાલો હાલો, ઉપાડો.
અમારે મારે મને ન ઉપડે.
એ એ ઓ, ભગવાને સાથ આપ્યો,
તૂટી ગયું. કેમ તૂટી ગયું છે યુવરાજ?
મેરી દુઆ રંગ લાઈ.
બીજું ઉપાડી. જો ફાઇનલી ગાજર ઉપડી ગયું છે આખું. જો
વાહ, ઈ મસ્ત છે હો.
મારાથી તૂટું નહીં, મારાથી ન તૂટ.
યેસુ, હે
ઈચુ લઈ લે જા તું.
ના, મારાથી ન તૂટ્યું.
હાલે યેસુ હાલે.
શું કયો એલા?
આ દેખાય જો,
ઈ છે ગાજર જ છે, પણ હે ને ઈ ઈમાં બિયા માટે રાખ્યું હોય,
દીદી આને તું
જો આયા જો
એમાંથી બી ઓલા થાય,
અમે
કેવું મસ્તનું છે જો.
વરી વરિયાળી ટાઈપ હોય.
અને લાડુ કેટલી છે અમને
ઈ વાગતી નહીં હોય કઈ. એમાં બિયા થાય, પછી ફરી વખત હે ને એ પકાવીને વાવવા માટે.
અહીંયા છે.
ઓલા પણ જો બિયાની વરિયાળી આવી ગઈ છે. જો
હમ
આમ માસી મોટું
હાલો આમ આગળ જાવી છે થોડાક.
મારે યસુ થઈ ગયું જો.
જો માસી ઉપડી ગયું.
વાવ, ઉપડી ગયો.
હાલ આયા હાલ બેટા, આવી હાલ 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 હાલ.
ગયું.
હાલો,
તારાથી નો ઉપડ્યો, તારાથી નો ઉપડ્યો.
આમ પાયેલું છે, ત્યાંથી થોડાક ગાજર આપણે સંભારો કરવા અને હલવો બનાવવા માટે ગાજર ઉપાડી લઈશું.
જો અહીંયા કેવડા મોટા ગાજર છે. જો જો આ ગાજર જો કેવડા છે. જો
એ હા, મોટા મોટા છે હો.
જો જો આપણે ઉપાડશું હવે, જોવી તૂટી જ જશે એવું લાગે છે.
બે ભેગા ઉપાડો તો કદાચ ન તૂટે.
થોડીક જગ્યા કરી લઉં ચાલે એવી.
મોટા છે ને પ્લસ પાયેલું નથી ને, ત્યાં કોરું છે ને એટલે કદાચ નોય ઉપડે.
ના લેવાય તો
જો યુવરાજ, તાર બાપુ ગાજર ઉપાડે છે, ઉપડી જાય તો વાંધો નહીં, નહીતર ખીચડી ખાય બગાડી.
તૂટી જશે, ઉપડશે ખરા.
મોટું છે ને એટલે નીચે હતા ને.
એ તારાથી તૂટી ગયો.
<laughs> યુવરાજ હેલ્પ કરાવે છે ઉપાડવા માટે.
તૂટી ગયા નહીં તો મારે માથે
બોલો યુવરાજ, બે થઈને ઉપાડી લ્યો છો કે ત્રિકમ લઈ આવવું?
તેરી કમાય
જો ઉપડી ગયું છે, જો છે ને
તૂટી ગયું.
એ મસ્ત નું ઉપડ્યું.
હા, પણ તમે ત્યાં કઈ હરખા ઉપાડ્યા નહીં.
તૂટી જતા આમ જાડા છે ને બહુ ગાજર હુકલ છે, થોડુંક કડક.
મને આ અસલ ઉપડી ગયા.
જો તૂટી ગયું ને.
मैंने भी टूट गया.
આ તારા ગાજર ઇજ્જત કાઢે છે.
યસુ મથે છે જો.
હે યુવરાજ, હવે તું કે આમાં પાયેલું છે કે પછી આમ જ કરવાનું છે બધી?
એક થોડું કામ પાયેલું ન હોય. એ પપ્પા,
હા
છોકરો શું કે છે ને એને ખબર પડતી કઈ.
જો માછી ઉપડી ગયું મોટું.
હા
બસ બટા, તે ઘણાય તોડી નાખ્યા. જઈશું કાકા હે ને વાડીમાં નહીં ગરવા દે આપણને.
જો પપ્પા, મેં મોટી લઈ દીધું.
હમ
તાલી તૂટ ગયા હે.
ના
મેરે સે અબ નહીં ટૂટેગા, તુજે દેખના હે.
આ તૂટ નથી ગયું પપ્પા, જોવો.
હમ
એ તો તૂટ ગયા. પેલા તૂટ ગયા પપ્પા કી મેં કહા તૂટ ગયા ને એટલી ફૂટ ગયા ને.
કઠણ છે એટલે તૂટી જ જાય છે બધે ગાજર.
નહીં ટૂટા, નહીં ટૂટા, ઇસકો ટૂટા નહીં કહેતે.
ઠીક નહીં.
યસુ તું રવા દે બટા, પાંદડા જ તું નકરા તોડે છે, રવા દે.
મસ્ત ગાજર છે એટલે આમ દેખ યુવરાજ, તારા પપ્પા વાડીમાં નહીં ગરવા દે. હવે બેટા તમે બધા બંધ થઈ જાવ, હું થોડા ઉંબાળી લઉં ગાજર. હોરે પછી
મને ઉપડી જાય છે થોડા નનકા નનકા ઉપડી જાય છે મને.
તેરા બાપ વાડી મેં નહીં ગરવા દેગા. એક તો છોકરો સમજે હિન્દી, મને હિન્દી આવડે નહીં.
જો અહીંયા ત્રિકમ રહ્યો વર્ષી, ત્રિકમ લઈ લે.
ક્યાં
ક્યાં હશે
જો અહીંયા રહ્યો યુવરાજ, દે તો.
યુવરાજ? લાય બેટા, તો થારું જ છે ને.
ક્યાં છે?
ક્યાં હે?
જ્યાં પડ્યો, જ્યાં રહ્યો, લેતો આય.
ક્યાં? ક્યાં?
લાય હું લઈ આવું. ક્યાં હે ક્યાં હે કરતો.
આ એક ગજ પે.
તારું હિન્દી છે ને એમ તો ઠકવાડી દે. બા પાણા ઉપર નો હોય એ છોકરા, પાણા ઉપર નો હોય.
હે?
લે હાલ પાઈ ગયો આગળ.
હાલો, એક લાઈન ગમે એ ઓલી કરો.
ઓલા પટ્ટે છે.
એટલે આ ત્રિકમ તો ભાઈ મતલબ સાથ આપી દે આપી દે, નકર નક્કી નથી.
તૂટ જઈ ગઈ આ કોદાળી હોય તરી.
યસ, આ બાજુ રે બેટા.
યુવરાજ બેટા હાર ઘારે જો.
હમ. એ એ બાપરે,
અરે બાપરે,
ઓ બાપરે, પપ્પા ભૂ પીવું છે.
ભૂ પીવું છે?
હા,
હાલો, ઘરે જાય, ભૂ પીવો.
પીવા ને કે બોલાઈ દે. મન કેવાય નહીં, હું હું રેસ્તો મન કેવાય નહીં.
હમ હા,
પપ્પા ઈવા ને ગયો નહીં તો કેટલા ગાજર તમને ઉપર ગયા? હાલો.
હવે તું હિન્દી બોલવાનું બંધ કરી દે, નકર હું હિન્દી બોલવાનું ચાલુ કરીશ ને. હવે તું આગળ હાલ. યસન ભૂપાય જા બેટા.
ગાય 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 પપ્પા હાલો, ગાય આવી
ચાલો હું આવું છું ઘરે. હાલો
કર, બળ કર, બળ કર, ત્રિકમ માર.
એટલે હું થાકી રે હવે.
લાય હું ખોદું. જો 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 જો,
શું કયો એટલે
ત્રિકમમાં મુંડો મારવો પડે.
આપણે કાંઈ કેવું નથી, હું થાકી રે.
જો હવે
એટલે હા આવડે છે તે ક્યારના ઊભા છે.
ગાય આવે.
ક્યાં ગયા આવે?
ગાય નો આવે, એ બળદ કહેવાય, ગાય નો આવે.
બળદ કહેવાય. જો યુવરાજ કે બળદ કહેવાય. યેસુનું જો મારી યેસુબેન વાડીમાં આવીને મળ્યા છે ધૂળના ઢગલા કરવા.
એવી છોરા મનાઈ છે.
શું બનાવો છો?
છોરા.
સોડા? ધૂળના ઢગલામાં સોડા?
હા, પછી
છોકરાનું એક આ અલગ છે, ગમે ત્યારે ગમે ત્યાં ગમે એમ હોય.
પપ્પા
બસ ને. જો ગાજ, આપણે આટલા ગાજર ઉંબાળ્યા છે અને કેવા ગાજર છે એનો અમારે આખો વિડીયો મેં બનાવ્યો છે.
ગાય તો માંદી છે. હાલ અહીંયા
આપણે એટલા ગાજર લઈ લીધા છે અને પટલ થાકી રહ્યા છે હવે. તરીકે હકાલ્યો ને એટલે થાકી ગયા. તો આપણે જો આ ગાજરનો વિડીયો બનાવ્યો, એ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને મારો જો
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને હવે અહીં આપણો બ્લોગ આપણે પૂરો કરવી છે, તો ફરી મળીશું નવા બ્લોગમાં.
એવડા જ
ત્યાં સુધી બાય બાય.